मैंने कहा यार तू तो ऐसा ना कर, मैं तेरे लिए घर परिवार सब छोड़ दिया, ऑटो चलाता हूँ सर, किसी तरह पेट पालता था, अपने लिए जैकेट नहीं लेता था इतनी ठंडी में।
તારીખ 17 જાન્યુઆરી 2026, યુપીના ફતેપુરમાં રહેતો સચિન સિંહ એના લવ મેરેજથી બહુ જ ખુશ હતો, કારણ કે એના લવ મેરેજ એના જ ગામમાં રહેતી શ્વેતા સિંહ જોડે થયા હતા. પણ આ પરિવારને કોઈ જ ખુશી નથી. બંનેના પરિવારના લગ્ન માટે ક્યારેય મંજૂરી હતી નહીં, પણ આ બંનેને એનાથી કોઈ જ ફરક પડતો નહોતો. એમને તો ખાલી એમની ખુશી જ દેખાતી હતી. આવી જ બંને પરિવારની રોકટોકના લીધે આ બંને પતિ પત્ની એમના ગામની અંદર કંટાળી જાય છે. ત્યારે જ આ બંને પતિ પત્ની સુરત જવા માટે નીકળી જાય છે. ત્યાં ભાડાના ઘરમાં એક નવી જિંદગીની શરૂઆત કરે છે. પણ સચિનને ક્યાં ખબર હતી કે જે પત્ની માટે મહેનત કરી રહ્યો છે, ખુદના પરિવાર જોડે લડી રહ્યો છે, એની મોત એના જ હાથોથી તડપી તડપીને થવાની છે. અહીંયા બધું જ શાંતિથી ચાલતું હતું. સચિન શ્વેતાને ખુશ રાખવા માટે બહુ જ મહેનત કરતો હતો અને વધારે પૈસા કમાવા માટે ભાડેથી રિક્ષા પણ ચલાવતો થઈ ગયો હતો. કોઈ વાર એની પત્નીને ખુશ રાખવા માટે હોટલમાં જમવા લઈ જતો. અહીંયા સચિનનો લવ શ્વેતા માટે એટલો સાચો હતો કે એણે આ શિયાળાની ઠંડીમાં ખુદ નવું સ્વેટર નહોતું લીધું, પણ એની પત્નીને નવું સ્વેટર અપાવ્યું હતું. પણ અચાનક સચિનની નજર શ્વેતાના બેંક એકાઉન્ટ પર પડે છે. એ જોવે છે કે રોજ શ્વેતાના એકાઉન્ટમાં અલગ અલગ બેંક એકાઉન્ટથી ટ્રાન્ઝેક્શન થાય છે અને રોજ આ શ્વેતાના એકાઉન્ટમાં બહુ બધા પૈસા આવે છે. ત્યારે જ સચિન શ્વેતાને પૂછે છે કે આ બધા પૈસા ક્યાંથી આવે છે, કોણ ટ્રાન્સફર કરે છે? ત્યારે જ શ્વેતા જવાબ આપે છે કે આ બધા પૈસા એની બા ગામડેથી મોકલાવે છે. ત્યારે જ સચિનને શ્વેતા પર શક થવાનું ચાલુ થઈ જાય છે. અહીંયા સચિન બધું જ નોટિસ કરવાનું ચાલુ કરે છે. અચાનક એક દિવસ 16 જાન્યુઆરી 2026ના દિવસે સચિન એક નાટક કરવાનું ચાલુ કરે છે. એ પહેલાંથી જ એની પત્ની શ્વેતાને કોલ કરીને કહી દે છે કે આજે ઘેર આવવાનો નથી, એના ભાઈબંધો સાથે પાર્ટી કરવાનો છે. અહીંયા સામેથી શ્વેતા પણ કહે છે કે બહુ જ થાકી ગઈ છે, એને આજે શાંતિથી સૂઈ જવું છે. સચિન પણ એને કહે છે કે તું શાંતિથી સૂઈ જા. સામેથી શ્વેતા પણ જવાબ આપે છે કે હું અંદરથી દરવાજો બંધ કરીને સૂઈ જાઉં છું, રાત્રે તમારા માટે હું દરવાજો ખોલવા નહીં આવું. અહીંયા સચિન કહે છે કે હું આખી રાત આજે પાર્ટી કરવાનો છું, હું આજે ઘેર આવવાનો જ નથી, હું હવે સવારે જ ઘેર આવીશ. આટલું કહીને સચિન કોલ કાપી નાખે છે. ધીમે ધીમે સમય વીતે છે અને રાતના 1 વાગી જાય છે. ત્યારે જ સચિનનું મન બદલાય છે અને સચિન એના ઘેર જવાનું વિચારે છે. જેવો જે એના ઘેર જાય છે એની આંખો ફાટી જાય છે, કારણ કે એની પત્ની એના જ બેડ પર બીજા 3 છોકરાઓ સાથે રંગરેલિયા મનાઈ રહી હતી. આ જોઈને તરત જ સચિન એના ખિસ્સામાંથી ફોન કાઢે છે અને વિડીયો બનાવવાનું ટ્રાય કરે છે, પણ વિડીયો બનાવતા બનાવતા એ 3 છોકરાની નજર સચિન પર પડી જાય છે અને એમનો ઝઘડો થવાનો ચાલુ થાય છે. આ ત્રણેય છોકરાઓ સાથે સાથે શ્વેતા પણ સચિનને ધમકાવવાનું ચાલુ કરે છે અને ત્યારે જ સચિનનો ગુસ્સો હદથી વધી જાય છે અને ગુસ્સો એટલો વધી જાય છે કે આ ચારેય જણા લડવાનું ચાલુ કરે છે અને ત્યારે જ આજુબાજુના લોકો 100 નંબર પર કોલ કરીને પોલીસ બોલાવે છે. જેવી જ પોલીસ આવે છે, સચિન રડતા રડતા પોલીસને આખી વાત સમજાવે છે. ત્યારે જ પોલીસ એ 3 છોકરા સચિન અને શ્વેતાને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે.
અને ત્રણેય છોકરાને લોકઅપમાં નાખી દે છે અને શ્વેતા અને સચિનને સમજાવે છે કે તમે હવે ઘેર જઈને લડતા નહીં. અહીંયા પોલીસ સ્ટેશનથી બંને ઘેર તો જતા રહે છે, પણ ઘેર પહોંચતાની સાથે જ બંને વચ્ચે ઝઘડો થવાનો ચાલુ થઈ જાય છે. અહીંયા સચિન શ્વેતાને સમજાવતો હોય છે, પણ શ્વેતા સચિનને જવાબ આપે છે કે ત્રણેય છોકરાનું કાલે જ જઈને પોલીસ સ્ટેશનમાંથી છોડાઈ દઈશ અને તને હું કાલે ફસાઈ દઈશ. આ વાત સાંભળતા જ સચિનને ગુસ્સો આવી જાય છે અને ગુસ્સો એટલો વધી જાય છે કે સચિન શ્વેતાનું ગળું દબાઈને હત્યા કરી નાખે છે. હત્યા કરીને સચિન 5 મિનિટ જ એ ઘરની અંદર ઊભો રહે છે, પછી એ ઘરની બહાર નીકળી જાય છે અને અંદરથી તૂટી જાય છે અને વિચારતો હોય છે કે જે પત્ની માટે એણે આટલી બધી મહેનત કરી, ખુદના પરિવાર જોડે લડવાનું ચાલુ કરી દીધું, ખુદ નવું સ્વેટર ના લીધું, એને નવું સ્વેટર અપાયું, પણ તો પણ એને આખરે ધોકો જ મળ્યો. સચિન અંદરથી એટલો તૂટી જાય છે કે આત્મહત્યા કરવાનું વિચારે છે, પણ ત્યારે જ એને વિચાર આવે છે કે જો એ આત્મહત્યા કરી લેશે તો એની પત્નીની હકીકત ક્યારેય બહાર નહીં આવે. આટલું જ વિચારતા વિચારતા સચિન પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય છે અને આખા પોલીસ સ્ટેશનમાં ઓન કેમેરા સચિન આખી સ્ટોરી સંભળાવે છે. ત્યારે જ પોલીસના હાથમાં શ્વેતાની લાશ આવે છે અને પોલીસ એ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી દે છે અને સચિનને શ્વેતાના હત્યાના કેસમાં અરેસ્ટ કરે છે. અહીંયા સચિને આ લગ્નને બચાવવા માટે બહુ જ મહેનત કરી. એ જ્યારે એના ગામમાંથી બહાર નીકળ્યા બંને પતિ પત્ની, તો એ બંને પતિ પત્ની પહેલાં સુરત જતા રહ્યા. ત્યાં પણ સચિને બહુ જ મહેનત કરી, પણ ત્યાં એને કોઈ નોકરી મળી નહીં. તો ત્યાંથી કંટાળીને આ બંને પતિ પત્ની કાનપુર જતા રહ્યા. ત્યાં એક હોસ્પિટલની ઉપર એમણે ભાડે ઘર લીધું, પણ આખરે સચિનના હાથોથી જ એની પત્નીની હત્યા થઈ ગઈ. અહીંયા સચિન એની પત્ની તો ખોઈ દીધી છે, પણ એને અત્યારે એના પરિવારની જરૂર છે, જે પરિવારને લવ મેરેજના ચક્કરમાં ભૂલી ગયો હતો. આ વિડીયોના રિલેટેડ તમે તમારા વિચાર જરૂરથી કોમેન્ટ સેક્શનમાં લખજો. મેં આવો જ એક બીજો વિડીયો બનાવ્યો છે બનાસકાંઠામાં રહેતી ચંદ્રિકા પટેલ પર, કેવી રીતે એને મૂવીને પણ ટક્કર માર્યો, પ્લાન બનાવ્યો તો ખુદની જ ફેમિલીએ, પણ કેવી રીતે થરાદ પોલીસે એક ઇન્સ્ટાગ્રામની ચેટથી આખો કેસ સોલ્વ કર્યો. તમે આખો વિડીયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ સેક્શનમાં કહેજો અને તમારે આવી જ ક્રાઇમ સ્ટોરી સાંભળવી હોય તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.
था और मेरी बीवी उस रूम में बीच में लेटी, अगल बगल दो लड़के। मैंने जैसे ही फ़ोन मिलाया तो निकाला वीडियो बनाने के लिए, तो मुझे धक्का मार दिया, तो उतनी समय वीडियो नहीं बना। बाकी मैंने बाद में कमरे में वीडियो बना लिया पूरा। तो इसके बाद कुछ नहीं, मजे की देर में मैं अकेले था, वो 3-4 लोग थे, तो मुझे ज़बरदस्ती पकड़े, मारे, एक दो ऊंचा मारे मारे। मैंने कहा ठीक है, मैं कुछ नहीं करूँगा, बाकी बात की बात कर लेते हैं। तो बोला ठीक है ठीक है, समझ जाओगे तो ठीक रहेगा ज़्यादा। मेरी बीवी क्या कहती है, इसको मारो नहीं तो बवाल हो जाएगा ज़्यादा। मैंने कहा यार तू तो ऐसा ना कर, मैं तेरे लिए घर परिवार सब छोड़ दिया, ऑटो चलाता हूँ सर, किसी तरह पेट पालता था, अपने लिए जैकेट नहीं लेता था इतनी ठंडी में, उसके लिए जैकेट लिवाई थी। इसके बाद मैटर सुलझ गया। इसके बाद किसी बगल वाले लड़के ने 100 नंबर फ़ोन कर दिया, यही मेरी बच गए हम।
100 नंबर आ गई, हम सब लोगों से पूछताछ हुई, लड़कों ने बताया कि हाँ लेटी थी, बैठी थी, कह रही थी 1 बजे रात के 3 लड़के रूम में मेरी बीवी बैठी थी, बोले थे।
ठीक, वो लड़के दो तीन जो लड़के थे वो वहीं उसी मकान में रहते हैं?
चौकी में है इतनी, हाँ मेरे रूम के सामने।
तो फिर मारा कैसे, काहे से मारा है?
मारा बता रहा हूँ अभी पूरी बात। इसके बाद हमको लिवा गए, उनको भी बैठा ला गाड़ी में, हमको भी लिवा गए रोड तक। उनके मुझसे बोला कि तुम ऐसा करना, अब लड़ाई झगड़ा ना करना। तो मैंने कहा सर आप कहते तो मैं यहीं दुकान में बैठा रहूँगा, इसको अंदर आप छोड़ाइए रूम में, मैं लड़ाई झगड़ा एक भी नहीं करूँगा। तो बोले ठीक है, अच्छा छोड़। एक लोग छोड़ने गए मोटरसाइकिल, हम लोगों को अंदर कर दिया। इसके बाद अब वहाँ पर क्या कर रही है कि उनको तो मैं छुटवा लूँगी, लेकिन तुझको मैं फंसाऊंगी अब सुबह। चाहे अगर तू चाहता है तो यहीं पर मार मुझको, चाहे जो कर डाल, लेकिन मैं अगर तू उनको फंसाएगा तो मैं तुझको फंसाऊंगी, लेकिन उनके साथ मैं रहूंगी जाके, उन तीनों के साथ। इसी आक्रोश में सर कह रहे जा मार डाल, चाहे ज्यादा हो गया, मर गई। मैं भाग गया, डर के मारे में भाग भी गया, घंटा घर गया, बैठा रहा पूरे 2-3 घंटे बैठा रहा, 4 घंटे। फिर इसके बाद जब मैंने सोचा सर न उसका, जब उसके घर वालों ने भगा दिया, हमारे घर वालों ने भगा दिया, मैं ही तो हूँ उसका। फिर मैं वापस आके डायरेक्ट आपके पास, मैंने कहा मैं पेश ही हो जाता हूँ, जाके सब कुछ बता देता हूँ।
वो लड़के कहाँ?